જય જવાન જય કિસાન. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે એરંડાની ખેતીની. તો જે મારા ખેતરમાં મેં એરંડા વાવ્યા છે એની બધી આપણે આજે વાત કરવાની છે, ચર્ચા કરવાની છે. તો તમે આ વિડીયો પૂરેપૂરો જોજો. તો ખેડૂત મિત્રો, હવે હું તમને બતાવું કે આ એરંડાનું બિયારણ મેં કયું વાવ્યું છે, તો હું તમને બતાવી દઉં. તો આ એરંડાનું બિયારણ છે સ્કાયલોનનું ત્રણસો ત્રણ પ્લસ. તમે જે રીતે કેમેરામાં જોવો છો ખેડૂત મિત્રો, એ રીતનું છે આ બિયારણ. અને જુઓ, આ બિયારણનું અહીંયા તમને પ્રાઇસ પણ દેખાશે. અહીંયા જુઓ, છસો પચાસ આપેલી છે, પણ ચારસો પચાસ એને લીધેલા છે. તો ખેડૂત મિત્રો, હવે તમે થોડા ઘણા જોઈ લ્યો કે આ સ્કાયલોનના ત્રણસો ત્રણ પ્લસના એરંડા કેવા છે. તો તમને થોડું જોઈ લ્યો એટલે ખ્યાલ આવે કે આ ટાઈપના મારા એરંડા છે. અને બીજું ખેડૂત મિત્રો, કે આ એરંડાની એ ખાસિયત છે કે બધી માળો ત્રણ ફૂટની છે. જો તમને એમ થતું હશે કે ભાઈ હવામાં ગોળીઓ મારીએ છીએ, તો એવું નથી. હું તમને જો અહીંયા નજીકથી તમને બતાવું. જો ભાઈ કેમેરામેન અહીંયા આવો. આ માળ છે એ તમે જુઓ, માર પણ માપ પટ્ટી છે. આ મેં એની ટોચ પકડી અને અહીંયા કર્યું. જુઓ, આ કેટલી છે? ત્રણ ફૂટ ને ત્રણ પોઈન્ટ બે. આ અડત્રીસ. તો તમે અહીંયા જોઈ શકો છો કે આ ત્રણ ફૂટની માળ છે. તો આ એક જ માળ ત્રણ ફૂટની નહીં, બધી ખાસ કરીને ત્રણ ફૂટની જ છે. જુઓ, પછી આ બીજી બતાવું, તમે કેમેરામેન થોડા અહીંયા આવજો. જુઓ, આ પણ માળ છે, એનો જો આ ટોચનો ભાગ છે આપણે જોઈએ, બરોબર. અને એ આટલાથી આ આટલી માળ છે અહીંયા બતાવો ભાઈ. પટ્ટી નહીં દેખાય. હમ તો જોયું અહીંયા ત્રણ છત્રીસ છે, ત્રણ કેટલો છે કેમેરો. તો આ પણ માળ ત્રણ ફૂટની છે. તો આ રીતે બધી જ માળો ત્રણ ફૂટોની છે, બરોબર. તો હવે અને બીજી વસ્તુ કે જો માળમાં વજન, લાંબી માળ છે પ્લસ વજન છે, જેના કારણે એરંડા પણ તમે જોઈ શકો છો ઝૂકી ગયા છે, એકદમ નમી ગયા છે, બરોબર. એટલે આ રીતનું છે. હવે હું તમને બતાવું કે મેં જાણ વાયા એટલે આ કેટલા બાય કેટલાનો ગાળો રાખ્યો હતો, શું કર્યું હતું એ પણ તમને બતાવું. તો ખેડૂત મિત્રો જુઓ તમે, આ મારો ગાળો જે છે એ જુઓ અડતાલીસ, એટલે આ ચાર ફૂટ તમે જોઈ શકો છો અહીંયા આ બાજુ ચાર ફૂટનો ગાળો છે, બરોબર. અને હવે આ એક બાજુ બીજી બાજુ જે ગાળો છે એ તમે અહીંયા જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, આ બાજુનો ગાળો તમે જોઈ શકો છો છ ફૂટનો છે, જુઓ અહીંયા બતા.
છ ફૂટનો ગાળો છે, બરોબર? તો આ આ તમે, એટલે મારું ઓગળી ગયો હશે કેમેરો ઉતરતો, હા, અહીંયા છ ફૂટનો છે. અને આ બાજુ તો ખેડૂત મિત્રો, હું તમને કહી દઉં કે આ ગાળો છે આ એક બાજુનો, એ આ અહીંયાથી આ છોડ અને આ છોડ વચ્ચેનું અંતર ચાર ફૂટનું છે, જાણે આ છોડ અને આ છોડ વચ્ચેનું છ ફૂટનું અંતર છે. હવે ખેડૂત મિત્રો, તમે જોજો, જારીને જોજો. જો તમને બીજી એક વસ્તુ બતાવું, જો હવે આ ચાર બાય છ નો ગાળો છે, પણ હું અંદર ઊભો છું તો તમે જુઓ, તમને એવું લાગે છે કે આ ચાર બાય છ નો હોય? કારણ કે એકદમ એરંડા જો પાસે પાસે આવી ગયા છે. તો તમે એ વિચારી શકો છો કે આ એરંડાનો કેટલો વિકાસ છે. એના જો ફાલ એવું એ નહીં કે એકમાં એક જ માળ છે. અને હમણાં જો આ માળો અમે ઉતારી છે, જો આ પહેલી માળ તો ઉતરાઈ દી, એના પછી જો આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, તો દસ બાર બાર માળો છે જ, બરોબર? એક એક તો હમણાં વચમાં અમે ઉતારી દીધી. જો આ તમે આ કાપેલી તમે જોઈ શકતા હશો, તો હમણાં જ અમે ઉતારી, બરોબર? પણ એના સિવાય દસથી બાર બાર માળો છું. અને તમે અહીંયા જોઈ શકો છો કે જો આમાં હું અંદર જાઉં છું તો આપણે ચાલવાની પણ જગ્યા નહીં મળતી. જુઓ તમે ખાલી, આ કેવું લાગે છે, જોણે આમાં અંધારી કોટરીમાં આવી ગયા હોય ને એવું, સૂર્યપ્રકાશ પણ અંદર નહીં આવતો. તો કહેવાનો મતલબ કે આટલો મોટો ગાળો હોવા છતાં પણ એરંડાએ કેવો વિકાસ કર્યો છે. અને બીજી વાત કે મારી હાઈટ પાંચ ફૂટની છે, જો હું હાથ અધ્ધર કરું તો છ ફૂટ થયા, અને એના ઉપર એટલે કે સાતથી આઠ ફૂટ તો ઊંચાઈ પકડી છે એરંડાએ. તો તમે વિચારી શકો છો કે આ બિયારણ કેવું સક્સેસ કહેવાય અને કેટલું સારું કહેવાય. હું તો કહું છું દરેક ખેડૂતને આ જ બિયારણ વાપવું જોઈએ. મને તો બહુ મજા આવી ગઈ આ વખત, બરોબર? ખરેખર બહુ મજા આવી ગઈ. તમે જોઈ લ્યો કે જો આ પણ એક એરંડો છે. હવે આને કેટલા પાંખિયા છે જુઓ તમે આ, અને એને માળો ના બધું ગણો એટલે મેં જે કીધું ને દસથી બાર માળો તો આરામથી છે જ છે. અને તમે જુઓ આ વિડીયોમાં કે તમને એવું એક પણ ડાળું નહીં દેખાય કે જો માળ નહીં હોય. અને બીજી વાત કે અહીંયા સૂર્યપ્રકાશ પણ પહોંચી નહીં શકતો, જો અંધારું દેખાય છે, બરોબર? તો મસ્ત સારા એવા એરંડાનો વિકાસ થઈ ગયો છે. અને આ રે સ્કાયલોન ત્રણસો ત્રણ પ્લસની વેરાયટી ખૂબ જ સરસ છે. તમામ ખેડૂતો વાવો તો તમને સારું ઉત્પાદન મળે. હવે આપણે વાત કરીશું કે આ ટાઈપના એરંડા જો તમારે કરવા છે, તમારે ઉત્પાદન લેવું છે, તો હું તમને એ પણ ડિટેલ આલું કે આવું કરવા માટે શું કરવાનું. ખેડૂત મિત્રો, તમારે પણ આ રીતના એરંડા જોઈતા હોય તો શું કરવાનું એ હું તમને કહી દઉં. તો મેં શું કર્યું હતું, આ એરંડા વાયા એના પહેલાં ચારથી પાંચ ટોલી છાણિયું ખાતર નાખી દીધું હતું. એ નાખ્યા પછી જાણે ઉગાડવાના હતા એટલે મેં પલાવ કર્યો હતો. એરંડા વાવવા હોય તમારે જે ખેતરમાં, એ પ્લાવ કરવું બહુ જરૂરી છે. એનું એક કારણ હું કહું કે જમીન પોચી થાય ને તો જ મજા આવે, તો એનો મૂળ છે એ જમીનમાં વધારે ફેલાય.
અને મૂળ સારો ફેલાય તો ઉપર પણ બહાર બહારની તરફ એ વિકાસ કરે, બરોબર, એ વાત. અને એના પછી મેં શું કર્યું, ઘણા ખેડૂત મિત્રો પેરણીથી કલ્ટીથી પહેરતા હોય છે, પણ હું પહેરતો નહીં. હું લગભગ બારથી પંદર વર્ષથી એરંડાની ખેતી કરું છું. તો મેં દોરડી વડે ચોપ્યા એરંડા, બરોબર. અને દોરડી વડે કઈ રીતે ચોપવા એ તમારે શીખવું હોય તો ઉપર આઈ બટનમાં જે લિંક આવશે એ વિડીયો જોઈ લેજો, એ મને તમને પૂરેપૂરી માહિતી મળશે, બરોબર. તો મેં આ ચાર બાય છનો ગાળો જે તમને કીધું એ પ્રમાણે મેં ચોપી દીધા, બરોબર, એરંડા. અને ચોપ્યા પછી એમાં નિંદામણ થયું તો મેં એકથી બે વાર નિંદામણ દૂર કર્યું. એના પછી ખેડો કરાઈ, આંતર ઊભી નાડી ખેડો ટ્રેક્ટર વડે. તો આંતરખેડો મેં કરાવી લગભગ પાંચથી છ વખત કરાવી, બે ત્રણ વખત આમ અને બે ત્રણ વખત આડીને ઊભી, એમ કંઈ છ વખત મેં ખેડો કરાવી. વચમાં મેં DAP ખાતર આપ્યું, યુરિયા બુરિયા હજી સુધી આપ્યું નહીં, DAP જ આપ્યું છે. પણ યુરિયા હજી આપવાનું છું, પણ હજી વાર છે, એનું પણ હું તમને માહિતી આપીશ. તો આ બધી પદ્ધતિથી કરી. અને બીજી વાત કે આ એરંડાએ અત્યાર સુધી બે જ પાણ પીધા છે, પોણી મેં બે વખત જ આલ્યું છે. તમને એવું થતું હશે કે આટલા ઊંચા સાત આઠ ફૂટ થઈ ગયા છે તો એમ કે ત્રણ ચાર પાંચ પોણ આલ્યો, એવું નહીં, બે જ પોણ મેં આલ્યો, બરોબર. તો પોણીમાં પણ લિમિટ રાખવાની છે તમારે. જો તમે એરંડા વાયા હોય ને પા પા કરશો ને તો ઊંચાઈ થઈ જશે, પણ પછી આટલી બધી માળો જે તમને જોવા મળશે એટલી જોવા નહીં મળે. એ ઊંચા થઈને ચોકી એક કે બે જ માળો ઓછી ડાળી, એ ટાઈપના એરંડા જોવા મળશે. તો બધું જ ધ્યાન રાખવાનું છે. તો આ મેં જે પદ્ધતિ કીધી એ પ્રમાણે તમે કરશો તો તમારે ઉત્પાદન સારું મળશે. અને બીજી વાત કે ખેડૂત મિત્રો, ઘણા ખેડૂતો શું કરે છે કે મેં આ ખેતરમાં એરંડા વાયા આ સાલ, તો આવતી સાલ પાછા એરંડા વાવશે. ના, એવું નથી કરવાનું. જો એવું કરશો તો તમારું ઉત્પાદન કપાશે. તો તમારે શું કરવાનું છે, મેં ગઈ સાલ આ ખેતરમાં તમાકુ વાવી હતી, તો તમાકુ વાવી હતી તો આ વખત મેં શું વાવ્યું, એરંડા વાયા, તો ઉત્પાદન સારું થયું. હવે આવતી સાલ કદાચ હું શું કરીશ, આમાં વરિયાળી કાં તો તમાકુ કે કાં તો બીજો પાક વાવીશ. તો પાકની ફેરબદલી કરવી પણ જરૂરી છે. તો આ બધા પોઈન્ટ તમે જો ધ્યાનમાં રાખશો ને તો તમારા પણ એરંડા ઉત્પાદન કરશે. અને બીજી વાત કે હું એમ નહીં કહેતો કે ભાઈ તમે આ જ બિયારણ વાવો, જેમ કે સ્કાય સ્કાયલોન, એવું હું કોઈ પ્રોડક્શનનું મતલબ એડવર્ટાઇઝમેન્ટ નહીં કરતો. બિયારણ તમે ગમે તે વાવો, પણ ટેકનિક તમારી આ હોવી જોઈએ. મેં જે કીધું એ છાણિયું ખાતર આલવાનું છે, ખેડ કરાવવાની છે, અને આ જે બધી પદ્ધતિ મેં કીધી એ કરવાની છે. બિયારણ ગમે તે હશે અને તમારું ખેતર મજબૂત હોવું જોઈએ. જો ખેતર મજબૂત હશે તો સો ટકા તમને સારું ઉત્પાદન મળશે અને સારું તમારું મળશે. અને બીજી વાત કે આ વખત હું વિચારું છું કે આ વીઘાનો જ મારે એરંડાનો પ્લોટ છે, પણ વીઘામાંથી વધારે નહીં, ચાલીસ પિસ્તાલીસ મણનું હું ઉત્પાદન લેવાની કોશિશ કરવાનો છું અને મને સો ટકા આ વસ્તુ મળશે. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને આવા નવા મારી ચેનલ ઉપર વિડીયો આવતા રહેશે. તો ફરી મળશું બીજા વિડીયો સાથે. જય જવાન, જય કિસાન.
જય જવાન જય.